Hello my dear friends, આજે આ વિડીયોમાં ખૂબ જ અગત્યનું ચેપ્ટર ધોરણ દસ ગણિત વિષય પ્રકરણ નંબર બાર, જેનું નામ છે પૃષ્ઠફળ અને ઘનફળ. આ ચેપ્ટર બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ અગત્યનું છે મિત્રો. આ ચેપ્ટરમાંથી બેઝિકના વિદ્યાર્થીઓ માટે છ ગુણનું અને સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે આઠ ગુણનું છે અને ઓપ્શન સાથે તો બારથી તેર ગુણનું આ ચેપ્ટર છે મિત્રો, જે પરીક્ષા માટે ખૂબ જ અગત્યનું કહેવાય. પૃષ્ઠફળ અને ઘનફળ, surface area and volume. My dear friends, ધોરણ નવમાં પણ આ ચેપ્ટર આપણે ભણેલા છીએ, જેમાં અગત્યના સૂત્રો મિત્રો, જે આકાર છે, પહેલો આકાર સમઘન છે, બીજો આકાર લંબઘન છે, ત્યારબાદ નળાકાર, ચોથો આકાર શંકુ, પાંચમો આકાર ગોલક અને છઠ્ઠો આકાર અર્ધગોલક. આને આપણે ક્યુબ કહીશું, આને આપણે ક્યુબોઇડ કહીશું બેટા, આને સિલિન્ડર કહેવાય, આને આપણે કોન કહીશું, ગોલકને આપણે સ્ફિયર કહીશું અને અર્ધગોલકને હેમિસ્ફિયર. આ જે અગત્યના છ આકાર છે, બધા થ્રીડી શેપ છે, બધાને ખબર છે, આ બધા થ્રીડી શેપ્સ છે. સમઘન માટેનું સૂત્ર કુલ પૃષ્ઠફળ જોઈએ તો સમઘનનું કુલ પૃષ્ઠફળ હું ડાયરેક્ટ લખું છું, જે છ એલ સ્ક્વેર થાય મિત્રો. બધા સમજૂતી સમજેલા જ છે કેવી રીતે આવે છે. સમઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ લેવામાં આવે તો ઉપરનું નીચેનું એલ સ્ક્વેર જાય તો ફોર એલ સ્ક્વેર આવે અને સમઘનનું ઘનફળ લેવામાં આવે તો એલ નો ઘન આવે. સમઘન શેપ આ રીતે દોરી શકો છો, ચોરસ બનાવવાનું, કારણ કે સમઘનમાં દરેક બાજુ ચોરસ આકારની હોય છે. આ સમઘન બની ગયો મિત્રો. ત્યારબાદ આપણે જોઈએ લંબઘન. લંબઘનમાં દરેક બાજુ લંબચોરસ આકારની હોય છે. આ રીતે તમે લંબઘન બનાવી શકો છો. લંબઘનનું કુલ પૃષ્ઠફળ, જેમાં બે વખત L B plus B H plus H L કહીશું. લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ લેવામાં આવે બેટા તો એલબી કટ થાય તો two times B H plus H L થાય, જેમાંથી એચ કોમન આવશે તો two two H L plus B કહી શકાય. અને લંબઘનનું ઘનફળ જો લેવામાં આવે તો એલ ગુણ્યા બી ગુણ્યા એચ થાય. આ લંબઘનનું શું થઈ ગયું? ઘનફળ. નળાકાર શેપ છે મિત્રો, જેને સિલિન્ડર કહીશું.
નળાકારમાં તમે ઉપર પણ ગોળ, નીચે પણ ગોળ જોઈ શકો છો. હવે પહેલું આવે છે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. વક્ર સપાટીનું ક્ષેત્રફળ જે ટુ પાઈ આર એચ બને છે. શું થાય બેટા? Two pi R H. નળાકારનું કુલ પૃષ્ઠફળ, આ તમે સારી રીતે અભ્યાસ કરેલો જ છે. ટુ પાઈ આર જો કોમન કાઢવામાં આવે તો એચ પ્લસ આર આવશે, કારણ કે ઉપર પણ પાય આર સ્ક્વેર છે, નીચે પણ પાય આર સ્ક્વેર છે બેટા, અને વચ્ચેનું ટુ પાય આર એચ, એટલે એકચ્યુઅલી બનશે two pi R H plus two pi R square, જેમાંથી કોમન નીકળશે ટુ પાય આર, તો એચ પ્લસ આર બ્રેકેટમાં વધશે. અને નળાકારનું ઘનફળ લેવામાં આવે, નળાકારનું ઘનફળ, તો નળાકારનું ઘનફળ પાય આર સ્ક્વેર એચ બનશે. આ તેનું ઘનફળ છે મિત્રો. ત્યારબાદ એક શેપ છે જેને કહીશું શંકુ, જેને કોન કહેવાય. તો શંકુની વક્ર સપાટી નું ક્ષેત્રફળ પાઈ આર એલ બનશે મિત્રો. હવે શંકુ તમે આ શેપનો જોઈ શકો છો. આ ઊંચાઈ છે, આ ત્રિજ્યા છે, આ એલ છે, તિર્યક ઊંચાઈ કહીશું. શંકુનું કુલ પૃષ્ઠફળ લેવામાં આવે, કુલ પૃષ્ઠફળ તો મિત્રો પાઈ આર એલ તો આવે જ, પરંતુ આ વર્તુળનો સમાવેશ થઈ જાય કુલમાં. પાઈ આર સ્ક્વેર એડ થાય તો પાઈ આર બ્રેકેટમાં શું આવશે? એલ પ્લસ આર આવશે મિત્રો, જેને શંકુનું કુલ પૃષ્ઠફળ કહીશું. અને શંકુનું જે ઘનફળ છે, શંકુનું ઘનફળ છે એ નળાકારના ઘનફળ કરતા ત્રીજા ભાગનું છે. તો નળાકારનું ઘનફળ પાઈ આર સ્ક્વેર એચ છે, તો શંકુનું ઘનફળ one upon three pi R square H થશે મિત્રો. આ શંકુનું થઈ ગયું. હવે ગોલક, ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બને છે ફોર પાય આર સ્ક્વેર મિત્રો, અને ગોલકનું ઘનફળ બને છે ફોર અપન થ્રી પાઈ આર નો ઘન. આ બધા સૂત્રો તમે ભણેલા જ છો, ખાલી રિવાઇઝ રૂપે હું જોઈ લઉં છું. ફોર પાય આર સ્ક્વેર ગોલકની વક્ર સપાટી થાય છે અને ઘનફળ થાય છે ફોર બાય થ્રી પાય આર નો ઘન. અર્ધગોલકની વક્ર સપાટી, અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ લઈએ તો ટુ પાય આર સ્ક્વેર થશે, અડધું થશે. અને અર્ધગોલકનું ઘનફળ જો લેવામાં આવે છે તો ફોર અપન થ્રીના બદલે ટુ અપન થ્રી પાઈ આર નો ઘન થશે, ટુ અપન થ્રી પાઈ આર નો ઘન. આ બની ગયો છે અર્ધગોલકનું ઘનફળ. અર્ધગોલકની વક્ર સપાટી ટુ પાય આર સ્ક્વેર છે મિત્રો. અર્ધગોલક છે તેનું કુલ લેવામાં આવે તો લખી શકાય અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ. તો ટુ પાય આર સ્ક્વેર હતો મિત્રો, અને ઉપરથી જોઈએ તો વર્તુળાકાર ભાગ દેખાય છે, તો થ્રી પાય આર સ્ક્વેર. તો આટલા સૂત્રો આ ચેપ્ટર માટે અગત્યના છે. જો તમને આટલા સૂત્રો આવડી ગયા મિત્રો, તો આ ચેપ્ટરમાં તમે કોઈ પણ દાખલો સારી રીતે ગણી શકો છો. ખૂબ જ અગત્યના સૂત્રો છે. હવે એક દાખલો જોઈએ. બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ ચોસઠ છે. આપણે ઘન દોરી દઈએ, સમઘન બનાવી દઈએ. આ સમઘન છે મિત્રો, તેના પરથી બીજો એક સમઘન બનાવવામાં આવશે.
આ દરેક ઘનનું ઘનફળ છે ચોસઠ. સમઘનનું ઘનફળ આપેલું છે ચોસઠ સેન્ટીમીટર ઘન. કેટલું છે? ચોસઠ સેન્ટીમીટર ઘન. તો લખી શકાય સમઘનનું ઘનફળ બરાબર એલ ક્યુબ થાય છે, જેમાં ચોસઠ આપેલું છે, ચોસઠ બરાબર એલ ક્યુબ થશે, માટે એલ બરાબર ચોસઠ નું ઘનમૂળ થાય, તો ચોસઠ નું ઘનમૂળ આપણને ચાર સેન્ટીમીટર મળશે. તો L is a length of this cube. આ આ સમઘનની લંબાઈ ચાર થશે બેટા. હવે આ ચાર તો આ પણ ચાર થાય. હવે સમઘનમાં તો બધી લંબાઈ સમાન, તો આની પહોળાઈ ઊંચાઈ બધી ચાર ચાર જ થશે. હવે આ જે સમઘનથી એક આકાર બને છે તેને લંબઘન કહીશું. બે સમઘન ભેગા કરવામાં આવે તો જે શેપ બને છે તે લંબઘન શેપ બને છે. અને તમારે લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધવું છે. હવે લંબઘન માટે જોઈએ, લંબઘન માટે લંબાઈ કેટલી છે? ચાર ને ચાર આઠ થશે. પહોળાઈ કેટલી થશે? ચાર થશે. અને ઊંચાઈ કેટલી થશે? એ પણ ચાર થશે. લેન્થ ચાર ને ચાર આઠ, ચાર ઊંચાઈ અને લંબાઈમાં વધારો થાય છે, ઊંચાઈ અને પહોળાઈમાં વધારો થતો નથી. તો હવે લંબઘનનું કુલ પૃષ્ઠફળ, લંબઘનનું કુલ પૃષ્ઠફળ તો બે વખત L B plus B H plus H L. L એટલે કેટલો જ બેટા? આઠ છે. પહોળાઈ કેટલી છે? ચાર છે. પહોળાઈ ચાર છે, ઊંચાઈ પણ ચાર છે, ઊંચાઈ ચાર છે, લંબાઈ આઠ છે. આઠ ચોક બત્રીસ, ચોકુ ચોકુ સોળ, આઠ ચોક બત્રીસ, તો બે ના બે, બત્રીસ ને બત્રીસ ચોસઠ ને સોળ એસી થશે, એસી દુ એકસો સાહીઠ થશે બેટા. તો એકસો સાહીઠ સેન્ટીમીટર સ્ક્વેર આપણને લંબઘનનું કુલ પૃષ્ઠફળ મળે છે. જેના માટે આ સૂત્ર તમને આવડવું જરૂરી છે. આ સમઘન પરથી તમારે લંબાઈ શોધવાની. લંબઘન માટે લંબાઈનો વધારો થાય છે જે આઠ બને છે, પહોળાઈ અને ઊંચાઈ સેમ ટુ સેમ રહે છે. આ કિંમતોને આ સૂત્રમાં મૂકતા આપણને પરફેક્ટ જવાબ મળે છે. હવે એક બીજો દાખલો જે ખૂબ જ અગત્યનો કહી શકાય, જેમાં અર્ધગોલક ઉપર એક પોલો નળાકાર છે. આ એક અર્ધગોલક બનાવેલો છે મિત્રો, એના ઉપર એક પોલો નળાકાર છે. તો નળાકાર આ અર્ધગોલક શેપ છે. હવે શું કરીશું? અર્ધગોલકનો વ્યાસ ચૌદ સેન્ટીમીટર છે. વ્યાસ કેટલો છે મિત્રો? ચૌદ સેમી વ્યાસ છે. કુલ ઊંચાઈ, પાત્રની કુલ ઊંચાઈ, આમ પાત્રની કુલ ઊંચાઈ જોઈએ તો તેર સેન્ટીમીટર છે. હવે વ્યાસ ચૌદ છે, મતલબ અર્ધગોલકની ત્રિજ્યા કેટલી થશે? દેખીતી વાત છે સાત થવાની, કારણ કે તેનાથી અડધી થવાની. તો નળાકારની ઊંચાઈ કેટલી થવાની? આ ટોટલ તેર છે, આ સાત છે, તો છ સેન્ટીમીટર નળાકારની ઊંચાઈ થવાની. આ પણ દેખીતી વસ્તુ છે. તો પાત્રની અંદરની સપાટીનું પૃષ્ઠફળ શોધવું હોય તો નળાકારની વક્ર સપાટી પ્લસ અર્ધગોલકનું પૃષ્ઠફળ, અર્ધગોલકની વક્ર સપાટી ભેગી થાય તો આપણને પાત્રનું પૃષ્ઠફળ મળે છે અંદરની સપાટીનું. તો લખીશું અહીં ડી બરાબર ચૌદ સેન્ટીમીટર છે તો આર બરાબર સેવન સેન્ટીમીટર થશે. પાત્રની ઊંચાઈ છે તેર સેન્ટીમીટર જે આપેલી છે મિત્રો. નળાકારની ઊંચાઈ જે તેરમાંથી આપણે અર્ધગોલકની સાત બાદ કરીશું, છ સેન્ટીમીટર આવશે. નળાકારની ઊંચાઈ એ ટોટલ ઊંચાઈમાંથી અર્ધગોલકની ઊંચાઈ બાદ કરીશું તો આપણને છ મળશે. તો હવે આપણે જોઈશું કે અંદરની સપાટીનું પૃષ્ઠફળ, અંદરની સપાટીનું પૃષ્ઠફળ શોધવું છે તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. નળાકારની વક્ર સપાટી ટુ પાય આર થાય છે બેટા, અર્ધગોલકમાં ટુ પાય આર સ્ક્વેર થશે, કોમન નીકળશે ટુ પાય આર, બ્રેકેટમાં એચ પ્લસ આર લખી શકીએ છીએ. હવે શું કરીશું? ટુ પાય આરમાં ટુની કિંમત ટુ, પાયની કિંમત બાવીસ છેદમાં સાત લગાવીશું. આર એટલે ત્રિજ્યા આપણે મૂકીશું સાત છે. એચ કેટલી છે? નળાકારની ઊંચાઈ આપણને છ મળી છે ને ત્રિજ્યા આર બરાબર સાત મૂકીશું. સાદરૂપ આપીએ તો તમે જોઈ શકો છો સાત સાત ઉડી જશે, બાવીસ દુ ચુમ્બાલીસ આવશે અને છ ને સાત તેર, તો ચુમ્બાલીસ ગુણ્યા તેર કરવામાં આવે તો આપણને જે મળે છે તે પાંચસો બોતેર મળશે. કેટલા મળશે? પાંચસો બોતેર સેન્ટીમીટર સ્ક્વેર. આ અંદરની વક્ર સપાટ, અંદરની સપાટીનું ક્ષેત્રફળ મળી ગયું, જેમાં નળાકાર અને અર્ધગોલક સમાવેશ છે મિત્રો. તો આ રીતે સરસ મજાનો દાખલો ગણી શકાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, જેમાં એન્જિનિયરિંગના વિદ્યાર્થી રસેલને નળાકારના બંને છેડે પાતળી એલ્યુમિનિયમની શીટમાંથી બનેલા શંકુ બેસાડી એક નમૂનો તૈયાર કરવામાં આવે છે. નમૂનાનો વ્યાસ છે ત્રણ સેન્ટીમીટર અને બાર સેન્ટીમીટર તેની કુલ લંબાઈ છે. શંકુની ઊંચાઈ બે સેન્ટીમીટર હોય તો રસેલે બનાવેલા નમૂનામાં કેટલી હવા સમાશે? તો મિત્રો આ રીતે નમૂનો તૈયાર થાય છે કે નળાકાર છે, એના બંને છેડે શંકુ છે, આ રીતે બેસાડેલું છે. હવે જે ટોટલ નમૂનાની હાઈટ છે, લંબાઈ છે બાર સેન્ટીમીટર છે. કેટલી છે મિત્રો? બાર સેમી છે. આ જે શંકુની ઊંચાઈ છે બે સેન્ટીમીટર બે સેન્ટીમીટર છે, બંને બાજુ લગાવેલી છે. એટલે નળાકાર પાત્રની ઊંચાઈ ગણવા જઈએ તો આ ટોટલ બાર છે, એમાંથી આ બે અને બે બાદ થાય, ચાર બાદ થાય તો આઠ સેન્ટીમીટર મળે છે. તે નળાકારની ઊંચાઈ મળે છે. આ શંકુ છે, આ પણ શંકુ છે. શંકુ અને શંકુ વચ્ચે નળાકાર છે, તો ટોટલ બારમાંથી બે બે બાદ કરીશું તો આઠ સેન્ટીમીટર મળશે, જેને નળાકારની ઊંચાઈ કહીશું. હવે મિત્રો કેટલી હવા સમાશે તે શોધવા માટે આપણે લખીશું કે નમૂનાનું ઘનફળ બરાબર નળાકારનું ઘનફળ પ્લસ બે વખત શંકુનું ઘનફળ.
નળાકારનું ઘનફળ એટલે પાઈ આર સ્ક્વેર જ થાય. શંકુનું ઘનફળ બે અપન થ્રી પાઈ આર નો ઘન થશે. સોરી, શંકુનું ઘનફળ one upon three pi r square જ થાય મિત્રો. નળાકારના ઘનફળ કરતા ત્રીજા ભાગનું છે. હવે કિંમત મૂકીશું તો actually pi r square common નીકળશે, અહીં વધશે ખાલી એચ, નળાકારની ઊંચાઈ વધશે, ટુ બાય થ્રી લખીશું. પાઈ આર સ્ક્વેર તો કોમન નીકળી ગયા, અહીં વધશે એચ. પણ આ એચ કોનો છે? તો શંકુની ઊંચાઈ છે. આ એચ એટલે શંકુની ઊંચાઈ અને આ એચ એટલે નળાકારની ઊંચાઈ. મિત્રો, પાઈની કિંમત આપણે બાવીસ છેદમાં સાત લગાવીશું. ત્રિજ્યા કેટલી છે? તો ત્રિજ્યા તમને વ્યાસ જો ત્રણ આપેલો હોય, ડી બરાબર ત્રણ સેમી છે, તો ત્રિજ્યા આર બરાબર થ્રી બાય ટુ લખીશું આપણે. શું લખીશું મિત્રો? થ્રી બાય ટુ લખીશું. બે વખત three by two, three by two લખીશું. એચ કોની ઊંચાઈ છે? એચ એટલે નળાકારની ઊંચાઈ જે આપણને આઠ સેન્ટીમીટર મળી છે, આઠ લખીશું. ટુ બાય થ્રી ના ટુ બાય થ્રી. એચ એટલે શંકુની ઊંચાઈ કેટલી છે? બે છે. હવે આપણે અગિયાર દુ બાવીસ કરીશું. અગિયાર તરી તેત્રીસ તરી નવ્વાણું છેદમાં સાત દુ લખીશું. આઠના આઠ છે, પ્લસ બે દુ ચાર અપન ત્રણ, કઈ ના હોય તો એક હોય, તો નવ્વાણું છેદમાં સાત દુ ચૌદ લખીશું અને અહીં ત્રણ એકા ત્રણ, આઠ તરી ચોવીસ પ્લસ ચાર એકા ચાર. શું થશે મિત્રો? નવ્વાણું છેદમાં ચૌદ એમને એમ, ચોવીસ ને ચાર અઠ્યાવીસ છેદમાં ત્રણ, તેત્રીસ તરીસ નવ્વાણું થશે, ચૌદ દુ અઠ્યાવીસ થશે, તો તેત્રીસ દુ છાસઠ સેન્ટીમીટર ઘન. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો છાસઠ આપણને જવાબ સ્વરૂપે મળે છે. તો કેટલી હવા સમાશે? છાસઠ સેન્ટીમીટર ઘન જેટલી નમૂનામાં હવા સમાશે. તો આ ચેપ્ટર બોર્ડની પરીક્ષામાં એક ખૂબ જ અગત્યનું છે. દરેક સૂત્રો તૈયાર કરો મિત્રો અને સ્વાધ્યાયના ઉદાહરણના દરેક દાખલાનો અભ્યાસ કરો. તો આવા દાખલા જ બોર્ડની પરીક્ષામાં પૂછાતા હોય છે. Thank you so much for watching this video. અને ભગવદ્ ગીતાનો વન મિનિટનું જે જ્ઞાન છે, ગીતા જ્ઞાન, તેને સાંભળો, મનન કરો, જે તમારા આત્મવિશ્વાસ વધારવામાં મદદરૂપ કરશે. Thank you so much for watching this video.